તો અરિહંત બાયોફર્ટિકેમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે મોટા ગામની અંદર ઊભા છે, જે પાલનપુર તાલુકામાં આવે છે, અને આપણી સાથે અહીંના એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમને આપણી સોઇલ પંચામૃત કીટ વાપરી હતી. હવે એમના મુખથી સાંભળશું કે એમને રિઝલ્ટ કેવું મળ્યું. બોલો રમેશજી,
સારામાં સારું મળ્યું રિઝલ્ટ આ કીટ વાપરવાથી અને બહુચર એગ્રોમથી આ કીટ લીધેલી છે. સારામાં સારું છે બધું.
કેટલી કીટ તમે વાપરી હતી?
આખા બધા ખેતરમાં વાપરી, દસ કીટ જેવી વાપરી, દસ કીટ.
અંદાજિત કેટલી? દસ કીટ વાપરી છે. કેવું છે તમને રિઝલ્ટ, કેવું લાગે છે?
સારામાં સારું છે. જુઓ, એકદમ હરિયાળી જેવું છે બધું સારું.
હમ બીજા ખેડૂત ભાઈઓને તમે શું કહેશો?
બધા ખેડૂતોને કહેવા માગીએ કે આ કીટ વાપરવાથી મોટો ફાયદો થશે આપણને.
બરોબર, ધન્યવાદ, તમારો આભાર.
હા.
મારું નામ ગણપત સોલંકી છે. હું ગામ રસાણા છે, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું બહુચર એગ્રો સ્ટેશન બે બે વર્ષથી ચાલુ છે આપણે, બરાબર. અને હું ત્યાં સંભાળું છું અને હું અરિહંત કંપનીમાં બે વર્ષથી જોડાયેલો છું. હરિ અરિહંત કંપનીની ચારથી પાંચ પ્રોડક્ટોનો હું વપરાશ કરાવી રહ્યો છું અને એના વિશે હું તમને માહિતી આપીશ. જેમ એક પીપી પીકેબી કરીને છે, જે બાયો ફર્ટિલાઇઝર છે. પછી એક ખાતરની અંદર બાયો સિક્સટી છે, બધું મિક્સ માઇક્રોન્યુટ્રન આની અંદર આવે છે. આનું પણ સારું રિઝલ્ટ છે અને માનો સારા રિઝલ્ટને સારા પરફોર્મન્સ આપણે ખેડૂતો જોડેથી લીધેલા છે. બીજી આપણે એક મિરિકલ અને કિંગ કરીને જે છે, જે મગફળીની અંદર રૂટ ડેવલપ અને મગફળીના ગ્રોથના વિકાસને નરના બેઠક માટેનું એક સારી પ્રોડક્ટ છે. બીજી અમે એક પચાસ કિલોની અરિહંત પંચામૃત કીટ કરીને એનો પણ ઉપયોગ કરીએ છીએ, જેની અંદર મગફળીની અંદર સારો ગ્રોથ, સારી ઉગમ પણ સારી થાય છે અને સારા રિઝલ્ટ મળે છે. એટલે અરિહંત સાથે બે વર્ષથી અમે જોડાયેલા છે. એનું દરેક પ્રોડક્ટનું રિઝલ્ટ સારું છે અને દરેક ખેડૂત એનું સારું રિસ્પોન્સ પણ મળી રહ્યો છે.